નમસ્કાર, gujarati khabaro માં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે દરિયાનું તાપમાન વધી રહ્યું છે, જેના કારણે વાવાઝોડું આવશે. તેમણે જણાવ્યું છે કે સામાન્ય રીતે વાવાઝોડું માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગરમાં બને તો પણ તેની અસર મ્યાનમાર અથવા તો શ્રીલંકા તરફ રહી શકે છે. એપ્રિલ માસમાં પણ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા બનતા હોય છે. તેની અસર મ્યાનમાર અને શ્રીલંકાના ભાગમાં વધુ અસર થવાની શક્યતાઓ રહેતી હોય છે. જ્યારે છવ્વીસ એપ્રિલ બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા વધુ પ્રભાવિત કરતા હોય છે. મે મહિનામાં થતા વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં ખતરનાક બની શકતા હોય છે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં વાવાઝોડા બનવા માટે સમુદ્રનું તાપમાન યોગ્ય હોવું જોઈએ. છવ્વીસમી સત્તાવીસ ડિગ્રી ઉપર તાપમાન હોવું જોઈએ. જૂન પહેલા અરબી સમુદ્રમાં પણ વાવાઝોડા બનતા હોય છે. આ સાથે તેમણે જણાવ્યું કે મે મહિનામાં દસમી તારીખ બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ખતરનાક વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ રહેશે. વાવાઝોડાની અસરને કારણે જો વાતાવરણ ઠંડુ થાય અને ગંગા યમુનાના મેદાનો ઠંડા પડી જાય તો ચોમાસું નબળું પડી જતું હોય છે, કારણ કે જોઈએ તેવા લો પ્રેશરો બની શકે નહીં, જેની અસર શરૂઆતના ચોમાસા ઉપર પડતી હોય છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં મે મહિનામાં ખતરનાક વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. અરબ સાગરમાં પણ દસ મેથી પંદર જૂન વચ્ચે એક વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થશે તો અલગ અલગ માર્ગ પર જઈ શકે છે. આ વખતનું ચોમાસું સમયવાહી પ્રવાહના કારણે વરસાદ વહેલો આવવાની શક્યતા રહેશે. ચોમાસું સારું હોવા છતાં ભિન્ન ભિન્ન ભાગોમાં ઓછો વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગંગા યમુનાના મેદાનો કેવા તપે તેના પર આધાર રહેશે, પરંતુ અંદમાન નિકોબાર ટાપુ પર બાવીસથી ત્રેવીસ મેથી સત્તાવીસથી અઠ્ઠાવીસ મે વચ્ચે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.